ચેપ્ટર ચૌદ. ઉપર શું જુએ છે? નિર્મલા ત્રણ ચાર વર્ષની હતી ત્યાં સુધી તો પોતાને હાથે કદી ખાતી નહીં. માતા મોઢામાં કોળિયા ભરાવતા ત્યારે જ ખાતી. એક દિવસ મા ખવડાવતા હતા પણ માએ મૂકેલો કોળિયો તો મોઢામાં એમને એમ જ પડ્યો રહ્યો. એનું તો ધ્યાન જ ન હતું. તે તો બસ ઊંચે જ જોયા કરતી હતી. આથી મા ચીડાયા, ગુસ્સે થઈ બોલી ઉઠ્યા, ત્યાં ઉપર શું જુએ છે? ખાવામાં ધ્યાન રાખને. કોળિયો એમને એમ મોઢામાં છે તેનું ભાન નથી પડતું? વારંવારની ટકોર કરવા છતાં ધ્યાન નીચે ઉતર્યું જ નહીં. એક ટીશે બસ ઉપર જ જોતી રહેતી. આખરે મા કંટાળી ગયા. પણ નિર્મલાનું ધ્યાન નીચે ઉતરે શી રીતે? એ તો એ સૂક્ષ્મ ભૂમિકામાં પહોંચી ગઈ હતી જ્યાં સૂક્ષ્મ દ્રશ્યો પ્રત્યક્ષ બને. એટલે એ તો સૂક્ષ્મમાં દેવદેવીઓને આકાશમાં જતા જોઈ રહી હતી. પણ ત્યારે એણે માને કંઈ કહ્યું નહીં અને કહ્યું હોત તો આટલી નાની બાળકીની આ વાતને કોણ સાચી માનત? પરંતુ વર્ષો પછી આ ઘટનાની વાત કરતાં મા આનંદમયીએ કહ્યું હતું, તે સમયે હું દેવદેવીઓને જોવામાં મશગુલ હતી. આમ સાવ નાનપણમાં જ નિર્મલાનું ધ્યાન સામાન્ય ભૂમિકાને વટાવી ઉર્ધ્વમાં કેન્દ્રિત થઈ હતું. તે માટે કોઈ જ પ્રયત્ન કરવો પડતો ન હતો. તેને માટે આ સહજ હતું. ક્યારેક તેની દ્રષ્ટિ અંતર્મુખ બની જતી, ક્યારેક આંખો ઉઘડી હોવા છતાં જાણે તે કંઈ જ જોઈ ન શકતી હોય, જાણે તે કંઈ જ જોતી ન હોય અને કોઈ અગમ્ય પ્રદેશમાં પહોંચી ગઈ હોય એમ સ્થિર થઈ જતી. માતા જાણતા હતા કે આ પુત્રી સામાન્ય કન્યાઓ જેવી નથી, તેથી જ વિશેષ કાળજી રાખતા હતા. ચાર વર્ષની થઈ ત્યાં સુધી તેણે પોતાને હાથેથી જ ખાધું ન હતું. મા જે ખવડાવે તે ખાતી. ખાવામાં તેને કોઈ જ પસંદગી પણ ન હતી. ભાવવું ન ભાવવું એવું પણ અન્ય બાળકોની જેમ તેનામાં ન હતું. તેણે કદી માને એમ કહ્યું ન હતું કે મને આ ભાવે છે માટે તે બનાવી આપો. અરે, મને ભૂખ લાગી છે, ખાવાનું આપો, એવું પણ કદી કહ્યું ન હતું. આથી આ બધું ધ્યાન માતાને જ રાખવું પડતું.